હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ હશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. આજે તારીખ થઈ છે 29/9/2025 મિત્રો. તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું કે આપણે ડ્રીપ એટલે કે ટપક હોય તો એને આપણે આ ફિલ્ટર બ્લોક થઈ ગયું હોય તો એને કઈ રીતે આપણે સાફ કરવું એની વાત મિત્રો આપણે આજે કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, જે આ ફિલ્ટરની આપણે જરૂર ક્યારે પડે છે અને કયું પાણી વાપરવું હોય તો જરૂર પડે છે એ તમામ પ્રકારની આજે આપણે વાત કરશું. તો મિત્રો, આ વાલ આપણે બંધ કરી દેવાનો અને જે એને નીચે વાલ આવે એ હું તમને દેખાડું, એ વાલ આપણે ખોલી નાખવાનો, જેથી કરી અને આપણને કમ્પ્લીટ નીચેથી પાણી નીકળે ઉપર એટલે ફિલ્ટર આપણું સાફ થઈ જતું હોય છે. તો મિત્રો, જો આપણે કેનાલનું પાણી હાંકતા હોય તો આની જરૂર વધારે પડતી હોય છે. કેનાલનું પાણી હાંકો તો જ આની જરૂર પડે, બાકી મોટરનું પાણી હાંકવું હોય તો આપણે આ ફિલ્ટરની જરૂર પડતી નથી. આપણે જે ખાલી રીંગવાળું ફિલ્ટર આવે સાઈડમાં એની જરૂર પડતી હોય છે અને કેનાલનું પાણી આપણે હાંકવું હોય તો એમાં વધારે ડોર આવતો હોય છે. તો કેનાલનું પાણી હાંકવું હોય તો જ આપણે આની જરૂર મિત્રો પડતી હોય છે. તો મિત્રો, નીચે આપણે જે નીચલો વાલ આવે તમને અમને દેખાડું, એ વાલ આપણે ખોલી અને જે રિટર્ન વાલ રહ્યો એને દબાવવાનો અને આની પર મેન પાણી આવે એ વાલ બંધ કરી દેવાનો. અને પછી આ રીતનું નીચે પાણી જે નીચે મશરૂમ આવે છે આમાં આ ટાંકીમાં, એ મશરૂમ હુંરું પાણી નીકળે એટલે આપણે આ રીતનું એક સારો ધોકો, સારો હાથો લઈ અને આને સારી રીતે હલાવવાનું અને જે ડોર બેહેલો હોય એ ડોર ખોલો થઈ જાય એટલે પાણીના પ્રેશરથી બહાર નીકળી જતું હોય છે. તમે જોઈ શકો છો અત્યારે કમ્પ્લીટ આ ડોર નીકળવાનું મિત્રો ચાલુ છે. તો આ વાલ આપણે જો હાવ બંધ કરી દીધેલો છે, તમે જોઈ શકો છો. અને ઓલો વાલ આપણે નોર્મલ દબાવવાનો, જે રિટર્ન વાલ રહ્યો થોડોક દબાવેલો છે એ રીતનો દબાવવાનો, આપણે જે પાણીની જરૂર પડે એ રીતનું, વધારે નહીં દબાવવાનું, નકર મશરૂમ નીચે હોય નીકળી જતા હોય છે. અને આ બાજુ આપણે કારું ફિલ્ટર રહ્યું એને પણ પછી આપણે આ ફિલ્ટર સાફ થઈ જાય પછી આપણે પાણી ચાલુ કરી દઈએ ભાગમાં, એટલે એને પણ એક બે વાર અડધી કલાકમાં સાફ કરી નાખવાનું, કારણ કે આમાંથી જે પાણી રહ્યું એમાં જતું હોય એટલે ડોર એકદમ ખુલ્લો થયો એટલે બધો ડોર એ કારા ફિલ્ટરમાં પણ જતો હોય છે મિત્રો. તો આ રીતનું સરસ મજાનું આને એકદમ હલાવતું રહેવાનું એટલે ડોર નીચે બેઠેલો બધું ઉખડી જતું હોય છે. તો આને 10-15 મિનિટ જ્યાં લગી ડોર નીકળે ત્યાં લગીને આ રીતનું હાથાથી હલાવતું રહેવાનું, એટલે જ્યાં લગી ડોર હશે આમાં, કારણ કે આપણે કાંકરી નાખેલી હોય સફેદ કલરની, જે ફિલ્ટર વાપરતા ખેડૂત મિત્રોને ખબર જ હશે. તો આ રીતની નીચે જે સફેદ કલરની કાંકરી હોય એમાં ડોર બેહેલો હોય છે.
જ્યાં લગી ડોર નીકળે ત્યાં લગી આપણે આ રીતનું સરસ મજાનું હલાવતા રહીશું અને ડોર બધો બહાર નીકળી જાય અને પછી આપણે દાબ પડતો હતો નહીં. નકર અત્યારે આપણે હાલમાં દાબ 1.75થી 2ની આજુબાજુ પહોંચી જતો હતો, પણ હવે જો ફિલ્ટર સાફ થઈ જાય પછી આપણે દાબ ખાલી એકનો જ દાબ રહેશે. આગલા કાંટામાં તમે જોઈ શકો છો, બાજુમાં કાંટો દેખાય છે, ત્યાં ખાલી એકનો જ દાબ રહેતો હોય છે ફિલ્ટર સાફ થઈ જાય પછી. એટલે આપણે ડેટકો કે મોટર હોય એને દાબ પડતો હોતો નથી મિત્રો. અને કેનાલનું પાણી હાકે ત્યારે આ ફિલ્ટરની જરૂર પડતી હોય છે. જો કેનાલનું પાણી ન હોય તો આ ફિલ્ટરની જરૂર પડતી હોતી નહીં મિત્રો. તો મિત્રો, ખેતીના આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે સાચી અને સચોટ માહિતી હોય એ જ આપણે શેર કરતા હોઈએ છીએ અને આપણો અનુભવ હોય એ જ આપણે જણાવતા હોઈએ છીએ મિત્રો. તો મિત્રો, આવા જ અવનવો વિડીયો તમને જોવા મળશે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો મિત્રો. તો મિત્રો, સાચી અને સચોટ માહિતી તમને શેર અમે કરતા રહીશું. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભારને આવો નવો સપોર્ટ આપતા રહેજો.